મારું નામ કિરીટસિંહ ઝાલા છે. મહેસૂલી કર્મચારી મંડળનો પ્રમુખ છું રાજકોટ જિલ્લાનો. રાજ્યના મહામંડળ તરફથી અમુક મુદ્દા અનુસંધાને સરકારશ્રીમાં ઓગણીસ ચારના રોજ રજૂઆત કરેલી છે. એ રજૂઆત અનુસંધાને અમારી કોઈ માંગણી સ્વીકારવામાં ન આવતા રાજ્યના આદેશ મુજબ ત્રીસ ચારના રોજ માસ સીએલના કાર્યક્રમમાં GUJARAT રાજ્યનો દરેક મહેસૂલી કર્મચારી જોડાવાનું નક્કી થયેલ. જે અનુસંધાને રાજકોટ જિલ્લાના દરેક મહેસૂલી કર્મચારીઓ આજ રોજ માસ સીએલના કાર્યક્રમમાં જોડાયેલા છે.
મુખ્ય કઈ કઈ માંગ?
મુખ્ય માંગણી છે અમારી જિલ્લા ફેર બદલી, પરીક્ષા જે લેવાઈ ગઈ છે એની એક્ઝામ નથી આવી, અમુક પરીક્ષાઓ લેવાની નથી અને અમારી થોડીક પગાર વિસંગતતાની માંગણી છે. આ મુખ્ય માંગણીઓ છે.
આગામી દિવસોમાં સમસ્યાનું કઈ નિરાકરણ નહીં આવે તો?
આગામી દિવસોમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો રાજ્યનું મહામંડળ જે નિર્ણય લેશે તેની સાથે રહી અને આગળના કાર્યક્રમો મહામંડળ નક્કી કરે એ મુજબ કરવામાં આવશે.
રાજકોટ જિલ્લાના કેટલા કર્મચારીઓ માસ?
રાજકોટ જિલ્લાના ચારસો કર્મચારીઓ માસ સીએલમાં જોડાયેલા છે.
આ પહેલા ક્યારે આ મુદ્દે રજૂઆત કરેલી છે?
આ મુદ્દેથી ઘણી રજૂઆત અગાઉથી ચાલુ જ હતી, બરાબર, અને રજૂઆત કરેલી જ છે.